એક સાથે પંદર બળદ છે. તો આમ જુઓ, તમે જોઈ શકો છો, ડાલા મોટા બળદ છે, એક નંબર બળદ છે, બરોબર? વિડીયો શેર કરી દેજો. જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત Dinesh Chauhan Palitana થી. Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. દે ને ઓરિજિનલ દેશી, આમ જોવો તમે, કાને બાને પૂરો છે, શિંગડે પૂરો છે, આમ કઈ ઘટે નહીં મારા વાલીડાવ. પણ હકીકત કહું ને કે એવા લોકો માટે ખાસ આ વિડીયો છે ને તમારા વિડીયોને શેર કરવાનો છે. અંદર જો માનવતા પડી હોય, અબોલ જીવ પ્રત્યે ભાવ અને લાગણી અને પ્રેમ પડ્યો હોય તો એકવાર વિડીયો શેર કરજો યાર. એકવાર ખાલી વિડીયો શેર કરજો. તમને કાંઈ પણ વિડીયો શેર કરવામાં પાપ લાગે તો એ તમને મને લાગે, તમને ન લાગે એ હું જવાબદારી લઉં. પણ એકવાર ઈમાનદારીથી અને ખાતરીપૂર્વક આ વિડીયો શેર કરજો. હાલ તમને બધાને ખબર છે, શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે તરછોડોમાં આવેલા બળદ માટે, મા ગવત્રીના સંતાનો માટે સરસ મજાની ગૌશાળા બનાવું છું. અને ગૌશાળા તો બનાવું છું, પણ એની સાથે ચોખ્ખાઈ અને જે કાંઈ જરૂરિયાત છે એ બધી પૂરી એક સાથે કરવાની થાય છે. એટલે કે ધીમે ધીમે દાતાશ્રીઓના સહયોગથી ખૂબ સરસ મજાની સેવાકીય કાર્ય કરું છું. એમાં લોકોનો મને ખૂબ સપોર્ટ, ખૂબ સહયોગ મળે છે, પણ ખાસ તમારા સપોર્ટની, તમારા સહયોગની જરૂર છે. આવા એમ કહેવાય ડાલા મઠાની કાંજની કમાણી ખાધી હોય ભલામણા અને એને બે પાંચ હજાર રૂપિયાની લાલચ હાટું થઈને એવા દુઃખના રસ્તે ધકેલી દેતા હોય છે. ભલામણા એકવાર વિચાર કરવો તો આને આપણું શું ખરાબ કર્યું, હે? આને આપણું શું ખરાબ કર્યું છે, વિચાર તો કરો સાહેબ. આવા એક સાથે હું પંદર કરતાં પણ વધારે બળદ લાવ્યો છું. આજે તમને ખાસ બતાવવાના છે. એક સાથે પંદર બળદ લાવ્યો છું. અલગ અલગ વિગત આપું ત્યાં સુધીમાં ફરી પાછો કહું છું, એકવાર માનવતા અને એકવાર આપણી અંદર અબોલ જીવ પ્રત્યે ભાવ, પ્રેમ અને લાગણી હોય તો વિડીયોને એટલો તો અવશ્ય શેર કરજો. એકવાર અંદરથી એમ થવું જોઈએ કે નહીં ઓ ભાઈ, ચૌહાણ જે કરી રહ્યો છે એની મારી પાસે આપણે કાંઈ દઈ નથી શકતા, પણ એકવાર એના વિડીયોને બે પાંચ ગ્રુપમાં અથવા ગામના ગ્રુપમાં શેર કરીએ, જેથી કરી એના લોકો જાગૃત થાય. અબોલ જીવને કોઈ દિવસ વેસવો ન જોઈએ. પૈસા હાટું તને એમ કહેવાય કે એને દુઃખના રસ્તે આપી દેવા દેતા હોય છે. આવા છે બળદ, અનેક બળદ છે મારી પાછળ ઊભા. બળદની વિગત આપું. આ બળદ છે, જુઓ, આનો શું વાંક છે વિચાર કરો. આમ જુઓ, હાવ તો બકરી જેવો છે. આમ જુઓ, એ ખાય છે, સારોલું ખાય છે, એમાં કાંઈ એમાં દુઃખ નથી, પણ આનો શું વાંક હશે? આમ જુઓ, આને કાળા કલર કર્યા, કંકુ બંકુ નાખીને દાબી દીધા. એ તું નીકળ ભાઈ, તારી જરૂર નથી. આ તો ભાઈ ભગવાન છે વાલા, કોઈ દે કુદરત કોઈને લાકડી લઈને મારતો નથી મારા વાલા. થોડુંક આનું આની પ્રત્યે વિચારો મારા વાલા. આની નાથને હું આમ જોવો ખરા, આ નાથ હાવ બેહારી દીધી. આમ જોવો, નાક કાપી નાખ્યો. આમ જોવો, માણા તો જોવો તમે, એ હાવ નાથ એમ કહેવાય ને, નાથ નાથે નાથે એનું નાક આખું કપાઈ ગયું. આ ર ર આવડા જોવે, પણ એની વેદના કોણ સમજાય યાર? હે, એની વ્યાખ્યા કોણ કરે? હાસું તમને કોઈ કહે નહીં, કેમ કે તમારી પાસે પડાવી લેવાની જ હોય, તમારી પાસે વસ્તુ પડાવી લેવાની હોય, તમને માખણના લોંદા મારી મારી અને તમને ખેરી લેવાની વાત હોય. તમ તારે તમને મજા આવે તો દેજો, બાકી આપણી પાસે જેથી તમને એમ થાય કે આજ દિને સોહાણે પડદા પાછળ વાત કરી ત્યારે અડધી રાતે મારો ગૌશાળાનો દરવાજો ખખડાવજો અને કહેતો ભાઈ સોહાણ, તારી અહીંયા ભૂલ છે ને અહીં તું અમારે હારે ખોટું બોલેલો. હું કોઈ દિવસ કોઈ વ્યક્તિ હારે ખોટું નથી બોલતો. હું લેવા કે એક ધર્મનું કાર્ય કરવું છે, કે મા ગવત્રીના સંતાનો માટે કંઈક કરવું છે, મા ગવત્રીના સંતાનોને સારી સુવિધા આપી છે ને એના માટે હાલ આજે ઊભા છે વોર્ડમાં સારોલું નીરું છે. આ સારોલું અલગ અલગ દાતાશ્રીઓ દ્વારા દાન દેવામાં આવે છે. ખૂબ સરસ મજાનો સપોર્ટ, ખૂબ સહયોગ અને ખૂબ મોટો યોગદાન ફાળો આપી રહ્યા છે. પણ ખાસ નીણ સારો આપણો બધો એમ કહેવાય ઉઘાડી જગ્યામાં પડ્યો છે. આવા અનેક અબોલ જીવો છે, નાલા મથા છે, એવું નથી કે નબળા દુબળા, ખારા બહુજા પણ લોકોએ છોડી મૂક્યા છે, કેમ કે એને જરૂરત નથી. એને હાંકવા થાય ત્યાં સુધી બહુ ખુશ થયા ભાઈ. રાત આમ કહેવાય ને કે ખરેપા લઈ લઈને ઠોક્યા, હાલે ડોરા હાલે ડોરા. આ બધા બળદ નબળા છે. આમ જોવો, આ છે ને આ બળદ, આ બળદ આમ જોવું તમને બતાવું, ભલા મને યાર શરમ થાવી દો, આપણે આમ તો શરમ થાવી દો, હવે મને બોલતા શરમ લાગે. આ બળદ ક્યાં હતા ને કહું ને તો તમને એમ થાય દિનેશભાઈ ખોટું બોલતો હશે. આ બળદ ના સોર વડલા ગામ એવું નોંગણ વદરની ઓલપા આપણે નવા ગામ પડેલી આગળ સોર વડલા ડુંગરમાં હાવજ દીપડાને એમ કહેવાય ને કે આમ આમ ડણકું દેતો આવે એવી એવા એવા વિસ્તારમાં આને કોઈક છોડીને લઈ ગયા. આ બે જોડ છે, આમ જોવો, બે બતાવું તમને પાછો. આ બે છે, આમ જોવો, આ બે એની જોડ છે. તો આ એનો જોરદાર છે, એ વયો ગયો આમ, હમણાં આવી ગયો થાય, પણ આને પકડ્યો છે એટલે જાય હે નહીં. પણ એમ એકવાર આવી હકીકત એમ થવું જોઈએ કે આ હારું બહુ ખોટું થાય છે. આ વિડીયોને તમારે માત્ર ને માત્ર એમ કહેવાય ને સેવાના કાર્યના મતલબથી શેર કરશો ને તો પણ ભગવાનની દયાથી તમારું ઠાકર અભરે ભરશે. તમારે વિડીયો એવા લોકો સુધી શેર કરવાનો છે કે જે લોકોને હકીકતમાં યોગ્ય જગ્યાએ દાન દેવું છે. આવડું મોટું ખડક્યું છે ને, આમ જુઓ, આ નેવું બાય પચાસનું ખડક્યું છે મા ગવત્રીના સંતાનોને માટે સારો ભરવા માટે, બરોબર? એનો સારો ભરવા માટે આવડું મોટું ખડક્યું છે, પણ આની માટે જે પતરા નાખવાના છે ને એના પૈસા આપણી પાસે નથી ભાઈ. આ તમને સોખવટ કરી દીધી. એની માટે પતરા નાખવાના છે, એના પૈસા આપણી પાસે નથી, એનું દાન હવે આપણી પાસે નથી. જેટલું પેમેન્ટ એટલું એટલું વપરાઈ ગયું છે, પણ હવે એની માથે જે પૈસા પૈસા જોવે છે એના માટે પૈસા જોવે છે, પતરા નાખવા માટે રૂપિયા તો જોવે, પતરા મોંઘા આવે છે, બરોબર? આ બળદ છે, જુઓ, આવા અમે અનેક એક સાથે પંદર પંદર વીસ વીસ જીવ લાવી છીએ, પણ એની પાછળની જે સુવિધા છે એની વાત જો આમ જોવો, આ બધા બળદ છે, જુઓ, આ બળદ તો આપણી પાસે બહુ જૂનો છે. આપણે પાલિતાણા તાલુકાના રાથલ ગામમાં એક વર્ષ થઈ ગયું ત્યારનો આપણી પાસે છે. એની સેવા કરીને એને આમ ખાવાનું દેવીને પાણી પાણી પાવીને રે ભાઈ. બાકી એને કઈ ગાડલા ગોદરાની જરૂર નથી. બે ટક સારું પેટ ભરાય અને એ બાપુ બાપુ આરામથી બે એટલે એનું જીવન ગુજરે, એટલે કે જીવન એનું વીતે એમ. બાકી કઈ છે નહીં. આ બળદ જુઓ કેવી કાંગની કમાણી ખાધી છે, આમ જુઓ, ખાધા નરીવા છે. માણા એની હકીકત કહું ને, માણા એની માણ સાહેબ ભૂલી ગયો સાહેબ. આ જીવ છે, કદાચ હું એમ કહું આજ આ ગૌશાળા બનાવી ન બનાવી તો આટલા બધા જીવ અહીંયા હાંસવા છે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી, તો બધા રોડે ભટકી ભટકી મર્યા હોત કે નહીં? આનો કોઈ ધણી થાત. ઘણા લોકો મને ફોન કરે, દિનેશભાઈ અહીંયા બળદ છે, એટલે દિનેશભાઈ ગૌશાળા ખોલીને બેઠો છે, દિનેશભાઈ એની આજીવન સેવા કરે છે. તમારી ફરજમાં આવે છે કે ભાઈ ભાડું જે છે એ અમે દઈ દઈએ, બળદ અમે મોકલી દઈએ, તો એવું તો તમે લોકો કરી શકો, ન કરી શકો એવું નહીં. તમે પાંચ દીના કે પંદર દી સેવા કરવા નથી આવી શકો એમ, પણ પાંચ મિનિટ માટે જે ભાડું છે હજાર પંદરસો બે હજાર પચીસો ત્રણ હજાર પાંચ હજાર ભાડું થાય છે એ તમે દઈ દો, તમે પાંચ હજાર રૂપિયા આપીને છૂટા, બરોબર? આ બે જીવ કદાચ તમે મોકલ્યા હોય તો પાંચ હજાર રૂપિયા ભાડું થતું હોય તો એ ભાડું આપીને તમે છૂટી ગયા. એ જીવે ત્યાં સુધી તમ તારે એવું નથી કે ના ભૂછા મારી નાખો, એવું નથી. જીવે ત્યાં સુધી નહીં, પૂરી ઈમાનદારીથી અને ખાતરીપૂર્વક ખવડાવવાના છે. આવા આ બધા જીવ નવા આવેલા છે, આ બધા ખાલી એક આ બળદ ને એક ઓલે ગૌ માતા છે ને એ જ જૂના છે, બાકી આ બધા બળદ આમ જોવો કેવા છે. આમ જોવો ખાય કેવા સારો, જોવો સારોલું ખાય નથી ખાતા. આ તમારો સપોર્ટ, આ ભાવ અને આ પ્રેમ લાગણીથી સારોલું ખાય છે. એને ખબર પડી કે હવે આજથી આપણું આ ઠેકાણું જ આપણું છે, બાકી આપણું કાંઈ છે નહીં. ફરી પાછો કહું છું, તમારા સપોર્ટથી, તમારા સહયોગથી, તમારા યોગદાનથી મા ગવત્રીના સંતાનો માટે શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે સરસ મજાની સુવિધાવાળી અને ભરપૂર એક ગૌશાળા બનાવું છું. સમગ્ર વાત કરું તો આ ચોખ્ખાઈથી ભરપૂર ગૌશાળા છે. બાકી આમાં કાંઈ લાંબુ છે નહીં. બાકી બે ટક ખાવાનું આપીએ અને પાણી પાણી પીને કરે હાંકલા. હાલ આપણી પાસે મેં કીધું એમ કે અવડું મોટું આ ટોપખાનું ખટક્યું છે સારોલું ભરવા હતું, એના આપણે પતરા નાખવાના, પણ આપણી પાસે પૈસા પૂરા થઈ ગયા છે. તમને એવું થાય કે નહીં ભાઈ એક એક પતરું આપણે દાન કરવું છે, તો એક એક પતરું દાન કરજો. મા ગવત્રીના સંતાનો માટે નીણ સારો ભરવાનો છે. હાલ આપણો નીણ સારો બધો બહાર પડ્યો છે, કદાચ ભગવાન ધારે રાતે વરસાદ દાબે તો આપણો નીણ સારો બગડી પણ શકે છે. એટલે ખાસ બને એટલી જલ્દીથી જલ્દી આ વિડીયો શેર કરજો. આ આ બળદ જુઓ કેટલું ખાય, જુઓ આ ખાય છે ને, જુઓ ભાવ પ્રેમ અને લાગણીથી ખાય છે. બાકી આપણે કાંઈ એની કાંધની કમાણી ખાધી નથી, એના કાંધે ધોહરું મૂકવું નથી, બરોબર? પણ એક માનવતાના નાતે કહું છું કે તમારથી થાય તો મદદ કરજો, જે કાંઈ થાય એ અવશ્ય દાન કરજો. અથવા તમને એવું જ હોય કે હરુભરું મુલાકાત લઈ અને દિનેશભાઈની મુલાકાત કરવી છે પછી દાન કરવું છે, બિંદાસ, કોઈ વસ્તુ નહીં. તમને મને ફોન નહીં કરવાનો. અડધી રાતે અહીંયા વહી આવવાનું, દિનેશભાઈ દરવાજો ખોલો, અડધી રાતે દરવાજા ખુલ્લા છે ગૌશાળાના, બરોબર? બિંદાસ. અને પણ મેં કીધું એમ કે કોઈ દિવસ આપણી પાછળ પડદા પાછળની વાત કોઈ દિવસ આવી નથી અને કોઈ દિવસ આવશે નહીં. અને તમને કદાચ કોઈ વ્યક્તિ કાન ભંભોરે કે દિનેશભાઈ આ કામ કર્યું, ખોટું કામ કર્યું, અથવા આ જગ્યાએ તમારા પૈસા વેડફી નાખ્યા, તેથી ચોખ્ખા શબ્દમાં કહું છું, સેવ કરી રાખજો. તમને હું વિડીયો ડિલીટ નહીં મારું. તમારું ખાવડું અને દિનેશ ચૌહાણનું મોઢું ધોળી બજારે ધોળા દિવસે અને ઊભી બજારે મારતો મારતો લઈ જવાની જવાબદારી તમારી. પણ તમે હાસા હોવા દો, બાકી કાન તમને કોઈ ભંભોરે ને એમ કે કે આમ છું તો તમારે સાચી ઠોકીને કેવું હાલ આપણે બે જવી દિનેશભાઈ પાસે. આપણે કોઈ દિવસ પડદા પાછળની વાત નથી કરવાની. આવા ઘણા બળદ છે, અપડેટ આપું એ પેલા ફરી પાછો કહું છું, વિડીયોના થાય તો શેર કરજો. વઢિયારો બળદ મારી પાસે છેલ્લા ઘણા સમયથી આવ્યો છે, એટલે કે આવ્યો તો એના ત્રણ દિવસ થયા, પણ ઘણી બધી છેલ્લા ઘણા છેલ્લા ઘણા સમયથી ઘણી બધી પીડા, ઘણું બધું દુઃખ અને ઘણું બધું દર્દ સહન કરતા હશે. એટલે ખાસ એ બળદને અપડેટ આપું ત્યાં સુધીમાં ફરી પાછો કહું છું, વિડીયોને શેર કરી દેજો. હે આમ જોઈ શકો છો, આવો વઢિયારો બળદ છે. ઓ ભાઈ, કલરમાં કઈ ઘટતું ના પડે. આ બિચારા દોરી હલવાની છે, મારે કાઢવી તો હે.
આમાં કાંઈ ઘટે નહીં મારા વાલા, હાલમાં કાંઈ ઘટે નહીં હો. પણ એમ કહેવાય કે ગટપણે આવે પગેથી ઉતરે પછી એને ઝાકરો દેવામાં આવે કે નીકળે, તારી જરૂર નથી ભાઈ, નીકળા બળદ હું એમ સમજો. અરે જેને ભગવાન શિવને પ્યારો બળદ હતો ને આ ઈ બળદ છે, જેને ભગવાન શિવે મોકલેલો બળદ આ ઈ બળદ છે ભલા માણસ. ઈ આખા આપણા બધાનું પૂરું કરતો. પણ આ ટ્રેક્ટર આવતા તો બળદની એવી કઠણાઈ બેઠી ને ભાઈ કે વાત જવા જો બળદની કોઈ કદર નથી કરતું. જે હોય એમ કહેવાય કે ભાઈ રોડે તકડી મૂકે ને કોક એવા હારો માણસ હોય તો વળી હારા વ્યક્તિને દે તો હારી ગૌશાળાએ પોગાડે. બાકી રોડે રખડતા મૂકી જોઈએ કે એનું ભલું થવું હોય થાય, નગર કાંઈ નહીં જાય તેલ લેવા. આવા માણસો સ્વાર્થથી ઘણા બધા લોકો છે, પણ એમાં સમય નથી બરબાદ કરવો. તમારા સપોર્ટથી, તમારા સહયોગથી સરસ મજાનું આમ જુઓ આ અવેડો છે, અવેડામાં આપણે બીમ ભર્યા છે અને આ અવેડો સ્પેશિયલ આપણે બળદને આવા દુબળા બળદ જે નવા આવે અને દુબળા બળદ આવે જે ખાઈ ન શકતા હોય એના માટે ખાસ આ અવેડો આપણે સૈયાવાળો. અને આ બળદ આમાં સ્પેશિયલ ગોળ, ખાંડ, એના જે કાંઈ ભૂખના પાવડર આવે એ બધા પાવડરો આમાં નાખવાના છે અને આમાં એક હાથે બળદને ખવડાવવાનું, જેથી કરી અને બળદને ભૂખ ઉગડે અને ઝાઝુ ખાય કે એવો આપણો અમે હંમેશા પ્રયાસ રહ્યો છે. એટલે આપણી પાસે સુવિધાના રૂપે એટલું પહોંચ્યું છે. હવે અહીંયાથી આગળ કાંઈ હાલે એમ નથી, તમને ખબર છે આપણે ધીમા માણા અને નાના માણસ આવી, પણ આ તમારા બધાના સપોર્ટથી અને સહયોગથી મા ગવત્રીના સંતાનો માટે સરસ મજાનું કાર્ય કરીએ છીએ. એમાં જે કાંઈ થાય એ મદદ કરતા રહેજો. અને ફરી પાછું કહું છું, તમારે એકવાર હરુભરું ગૌશાળાની મુલાકાત લેજો. તમારાથી જે કાંઈ થાય ફૂલ નહીં તો ફૂલની પાંખડી મદદ કરજો. ડિસ્પ્લે ઉપર મારો નંબર આપેલો છે, જાહેર નંબર છે આપણો, કોઈ પણ પ્રાઇવેટ નંબર નથી, આપણો જાહેર એક જ નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી. કોઈ પર્સનલ નંબર નથી. ચોવીસ કલાક ફોન ચાલુ હોય, ફોન મારો ન ઉપડે તો એમ સમજવાનું કે કાંઈક સેવામાં છે ને કાં દિનેશભાઈની આજ મજા નહીં હોય, મને આજ થોડુંક શરદી જેવું થઈ ગયું છે, બરોબર, એ થોડુંક સારું થઈ જાય, પણ અવાજમાં તમને એમ હશે કે આજ ઘોંઘાટ આવે છે, પણ એ બધું હાલ્યા કરે. ઠાકર હવને હાજા નિર્વાહ રાખે અને બધાની કાયાને નિરોગી રાખે એવી હું શુભકામના આપું છું. જો તમારે મને શુભકામના આપવી હોય, મારા માટે કાંઈક પ્રાર્થના કરવી હોય તો મા ભગવતીને તમે સાંજે દીવાબત્તી કરો ત્યારે એકાદો દીવો માતાજીને વધારે કરીને કહેજો કે મળે સર સલામત તો પાઘડિયું પસાય, એમ માતાજીને કહેજો કે ભાઈ દિનેશભાઈ ચૌહાણને માતાજી એટલી તાકાત આપે, એટલી શક્તિ આપે કે આ દોઢસો જીવ છે આની કરતાં પણ સો ગણા રાખે અને દિનેશભાઈ આવીને આવી ચોખાઈથી અને ભરપૂર સુવિધાવાળી ગૌશાળા એક બનાવું છું, એમાં માતાજી આગળ વધારે એવી દિલથી શુભકામના પાઠવજો. બાકી કાંઈ કહેતો નથી, તમારા સપોર્ટથી અને તમારા સહયોગથી આવી અદ્ભુત સેવા કરું છું અને આવીને આવી કરતો રહીશ. પણ ફરી પાછો કહું છું, તમારા સપોર્ટથી અને તમારા સહયોગથી કરું છું તો ભૂલા વગર કહું છું, વિડીયોને એકવાર અંદરથી માનવતાના નાતે અબોલ જીવ પ્રત્યે ભાવ, પ્રેમ અને લાગણી વરસાવજો અને આ વિડીયોને શેર કરજો મારા વાલા. વધારે કાંઈ કહેતો નથી, સમય ઘણો બધો લઈ લીધો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.